નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARVALLI ગુજરાત ચેનલ. અરવલ્લી જિલ્લાના માલપુરમાં આવેલો વાત્રક બ્રિજ, જેને સ્થાનિકો વાત્રક નદીની જીવાદોરી તરીકે ઓળખાવે છે, તે હવે દુર્ભાગ્યપૂર્ણ રીતે આત્મહત્યા માટેનું પસંદગીનું સ્થળ બની ગયો છે. આ બ્રિજ પરથી અનેક લોકોએ મોતની છલાંગ લગાવી પોતાનો જીવ ગુમાવ્યો છે, જેના કારણે સ્થાનિકોમાં ચિંતા વ્યાપી છે. ગુજરાત વાલ્મીકી પ્રમુખ લાલજી ભગતે આ મુદ્દે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું કે વાત્રક બ્રિજ પર સમયાંતરે આત્મહત્યા અને અન્ય અનિચ્છનીય ઘટનાઓ બનતી રહે છે. માત્ર અરવલ્લી જિલ્લાના જ નહીં, પરંતુ ગુજરાતના અન્ય જિલ્લાઓમાંથી પણ લોકો અહીં મૃત્યુને વહાલું કરવા આવે છે. આ બ્રિજ જાણે આત્મહત્યા માટે પ્રેરણારૂપ બનતો હોય તેમ લાગી રહ્યું છે. લાલજી ભગતે ગુજરાત સરકાર, અરવલ્લી જિલ્લા કલેક્ટર અને માર્ગ મકાન વિભાગને આ વિષયને ગંભીરતાથી લઈ તાત્કાલિક ધોરણે પગલાં ભરવા અપીલ કરી છે. તેમણે માંગ કરી છે કે વાત્રક બ્રિજની બંને બાજુ યોગ્ય ઉપાયથી અવરોધ ઊભો કરવામાં આવે, જેથી લોકો કૂદી ન શકે. આ માટે બ્રિજ પર જાળી કે અન્ય કોઈ વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આવા પગલાં ભરવાથી આત્મહત્યાના બનાવોને રોકી શકાશે અને નિર્દોષ જીવો બચાવી શકાશે.
આજે માલપુર નદીના પુલ ઉપર એક શંકાસ્પદ બાઇક અહીં મળી છે. તેના આધારે જે તરવૈયા છે એ નદીની અંદર શોધખોળ કરી રહ્યા છે. તંત્રને હું વિનંતી કરું છું કે આ માલપુર પુલ ઉપર વારંવાર આવી ઘટનાઓ બને છે, નિર્દોષ માણસો જીવ ગુમાવી રહ્યા છે. મહીસાગર પુલ ઉપર જારી નાખવામાં આવી છે, પરંતુ માલપુર આ પુલ ઉપર જારી નાખવામાં નથી આવી. વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે, મૌખિક લેખિત રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાંય આ માલપુર પુલના ઉપર જે જારી છે તે નાખવામાં નથી આવતી. તેના કારણે નિર્દોષ માણસોના જીવ જોખમ અને નિર્દોષ માણસના જીવ જઈ રહ્યા છે. તો તંત્રને ને અરવલ્લી કલેક્ટર સાહેબશ્રીને વિનંતી કરું છું કે તાત્કાલિક આ માલપુર પુલ ઉપર જારીનું કામ કરાવવા હું તંત્રને વિનંતી કરું છું.